ખાણીપીણી અને હરવા ફરવાની વાતમાં જામનગરની પ્રજાનો ક્યાંય જોટો ન મળે એવું આપણે કહી શકીએ, કારણ કે જામનગરવાસીઓ હરવા ફરવાના અને ખાવાના ખૂબ શોખીન હોય છે અને આ તેમના સ્વાદ શોખીન પ્રજાને લઈને જ જામનગરના ઘૂઘરા, પેંડા, કચોરી સહિતની વસ્તુઓ દેશ અને વિદેશના સીમાડા વટાવી અને લોકપ્રિયતા હાંસલ કરી છે. પરંતુ શું તમને ખબર છે, જામનગરના ઘૂઘરા જ ફેમસ છે તેવું નથી. જામનગરના vadapav જે મુંબઈના વડાપાવને પણ પાછળ પાડી દે એટલા ફેમસ છે. હા, આપણે વાત કરીએ છીએ બજરંગ વડાપાવની, જ્યાંના vadapav ખૂબ ફેમસ છે અને તેમની અલગ ચટણી અને પોતાના સિક્રેટ મસાલાઓથી બડા બનેલા વડા એ લોકોને ખૂબ જ પસંદ આવે છે. અને ખાસ વાત એ છે કે અહીં તમે એક આખું વડું લ્યો કે અડધું vadapav લ્યો, તેમની સાથે તમને મરચાંના ભજીયા અનલિમિટેડ મફત આપવામાં આવે છે. અને એવું કહેવાય છે કે મોટાભાગના લોકો અહીં vadapav ખાવા નહીં પરંતુ મરચાં ખાવા માટે આવે છે, કારણ કે અહીં અનલિમિટેડ મરચાં એટલે કે તમારામાં જેટલી ત્રેવડ હોય તેટલા મરચાં તમે ખાઈ શકો છો. ત્યારે શું કહે છે વડાપાવના માલિક, આવો જાણીએ વિસ્તારથી.
મારું નામ છે વિરેન્દ્રસિંહ મહિપતસિંહ જાડેજા, બજરંગ ફાસ્ટફૂડ, બે પટેલ કોલોની, jamnagar, બેંક ઓફ બરોડાની બાજુમાં, ડીકે કોલેજની સામે. બરાબર ચાલુ થયું. આ મારો બિઝનેસ છે vadapav ફાસ્ટફૂડનો. દાબેલી, કટકા, જોટા, ભેલ, ભેલપુરી પણ બનાવી છે અને પંદર વર્ષ જૂનો મારો આ બિઝનેસ છે. આમાં લોકો jamnagar ડિસ્ટ્રિક્ટ તો ખાવા આવે જ છે, પ્લસ રાજકોટ, મોરબી, જુનાગઢ, ખાવડી, દ્વારકા સુધીના પણ કસ્ટમર મારી પાસે છે. પણ કસ્ટમર ખાઈ અને એ લોકો મને એવો સવાલ કરે છે કે બાપુ, આમાં ખરેખર તમે ખાસિયત શું છે તમારે? એમાં ખાસિયત એક જ છે મારી કે જે અમે વડાનો ટેસ્ટ જે આપી છે એ ટેસ્ટ અમે દર આઠ દિવસે ચેક કરી છે કે અમારું જે બને છે મસાલો એ બરોબર રેગ્યુલર બને છે કે નથી બનતો. દર આઠ દિવસે અમે ચેક કરી છે, હું ખુદ કરું છું. અને પ્લસમાં મરચાં જે છે, ભજીયા બધા તીખા ખવડાવે. ઓલા અમે અનલિમિટેડ મરચાં આપી છીએ પણ મોરા આપી છીએ, બરાબર. તીખું ક્યારેક એવું હોય નીકળી જાય, બાકી રેગ્યુલર મરચાં મોરા જ આપી છીએ અમે, બરાબર. આ એક અમારી ખાસિયત છે. અને મસાલો છે એ ખુદ અમે જાતે બનાવી છીએ, બરાબર. કસ્ટમરને જે પણ ટેસ્ટ દેવો હોય એ અમે પોતે ચેક કરીને પછી આપીએ છીએ. અનલિમિટેડ મરચાં જે અમે લોકોને આપીએ છીએ, લોકો ખરેખર અમારી પાસે મરચાં ખાવા માટે જ આવે છે. એ લોકો અમને ખુદ એમ કહે છે કે બાપુ, અમે vadapav ખાવા નથી આવતા પણ તમારી પાસે મરચાં ખાવા આવી છે. મરચાં એક ડીશ નહીં પણ આખો થાલો ખાઈ જાય તો એક વડાપાવમાં છૂટ છે અમારી.